ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, વિડીયો સ્કીપ ન કરતા અને વિડીયોમાંથી બહાર ન નીકળતા, કારણ કે આપણે આજે સાડીઓનો ફૂલ સ્ટોક અને નવા નવા પાર્સલ આવી ગયા છે. ચાલો હવે તમને બધી ડિઝાઇનો બતાવી દઉં. કેટલી બધી ડિઝાઇનો અત્યારે હાજરમાં છે, તમે જુઓ, બધી સેટ વાઇઝ જ આવી છે. અત્યારે અગિયારસના હારડા માટે દેવાય એવું બેસ્ટ કલેક્શન આવી ગયું છે અને બધા યુનિક યુનિક કલર જોવા મળવાના છે. તમે જુઓ, સેટ ટુ સેટ તમારે જોઈએ તો સેટ ટુ સેટ માલ મળી રહેવાનો છે. ખાલી વિડીયો સ્કીપ કર્યા વિના એકવાર પૂરો વિડીયો જોઈજો એટલે તમને બધી ડિઝાઇનો બતાવી દેવાની છે. જો આ ખાટલી વર્કમાં પણ નવું કલેક્શન આવી ગયું છે, એમાં તમને 4થી 5 કલર જોવા મળશે. અને જો આ તમારે પૂરો આનો વિડીયો જોવો હોય તો આપણે આમાં પૂરો પણ યુટ્યુબમાં વિડીયો મૂકેલો છે. અને આવા તો આપણી પાસે રોજે રોજ અઢળક પાર્સલ આવવાના છે. આ તો સેમ્પલ પૂરતી ડિઝાઇનો હાજર સ્ટોકમાં મળી રહેવાની છે. બાકી તમારે સેટ વાઇઝ જોઈએ તો સેટ વાઇઝ, એક નંગ જોઈએ તો એક નંગ, જોઈતા હોય એટલા પીસ મળી રહેવાના છે. પછી યુનિક ડિજિટલ પ્રિન્ટમાં પણ નવું કલેક્શન છે, એ પણ સેટ વાઇઝમાં બધામાં મલ્ટી કલરમાં 5થી 6 કલર જોવા મળવાના છે. આટલું યુનિક કલેક્શન કોઈ પાસે જોવા મળવાનું નથી. પછી માર્કેટમાં ધૂમ મચાવતું એક નવું અને પ્રીમિયમ મોરવાળી ડિઝાઇન પણ અત્યારે અવેલેબલ છે. ચાલો હવે તમને ખાલી એક સેમ્પલ પૂરતા પીસ ખોલીને બતાવો એટલે તમારે ડિઝાઇન જોવાઈ જાય. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ન મજા આવી? ચાલો હવે તમને પહેલાં પીસ ખોલીને બતાવો એટલે તમને વધુ માહિતી મળી જશે. એક જ મિનિટ, પહેલાં આના તમને કલર બતાવી દઉં, પછી એનો તમને એક પીસ ખોલી દઉં એટલે તમને બધી માહિતી મળી જવાની છે. વર્ક ખાલી જો, માર્કેટમાં યુનિક અને નવું પ્રીમિયમ કલેક્શન આવી ગયું છે. જોઈ જો, જોરદાર મોર વર્કમાં ડિઝાઇન આવી ગયું અને પાઉચ પેકિંગ પણ બેસ્ટ આપવામાં આવશે. પછી લૂઝમાં તો અઢળક સાડીઓનો નવી નવી ડિઝાઇનોનો ખજાનો આવી ગયો છે. તમે વિડીયો સ્કીપ ન કરતા, નકર કહેતા નહીં કે અમે આ ફેર આ સાડીમાં રહી ગયા. પછી એક આ કડક ટાઈપ નવું પ્રીમિયમ કલેક્શન છે, એમાંય 5થી 6 કલર છે અને કલર તો એટલા સરસ છે કે આમાં તમારે કયો કલર રાખવો એ તો વિચારવું પડશે હો મારા બહેનો. પછી એક આ કોટન, કોરા કોટન સિલ્ક ઉપર જો બેસ્ટ અને ન્યૂ વસ્તુ આવી છે. નીચે વર્ક બોર્ડર આવશે અને અંદર પ્લેન પટ્ટો મળી રહેવાનો છે. તમે જુઓ મારા બહેનો, આટલા સરસ સરસ કલર તમને કોઈ દુકાનવાળા પાસે જોવા મળવાના નથી. પછી લૂઝ કાપડમાં પહેરામણીમાં દેવાય એવું કલેક્શન જોઈએ તો એવું પણ આપણી પાસે હાજરમાં છે. તો મારા બહેનો, આટલી બધી વસ્તુ તમને બતાવશે કોણ? આપણે ઓમ સાડીવાળા સિવાય તમને આટલો બધો કોઈ માલ આપવાનું નથી અને વિડીયોમાં કોઈ બતાવવાનું નથી. તો મારા બહેનો, ફટાફટ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આવા નવા નવા વિડીયો મળતા રહે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.